અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા એક તરફ થઈ રહી હતી તો બીજી તરફ આ જ દિને અંકલેશ્વરની વિવિધ ગાયનેક હોસ્પિટલમાં સોળ બાળકોનો જન્મ થયો હતો. શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા અને બાળકના જન્મથી પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અંકલેશ્વરમાં અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા દિવસે જ વિવિધ ગાયનેક હોસ્પિટલમાં સોળ જેટલા બાળકોનો જન્મ થતાં પરિવારને માતા જાનકી અને ભગવાન રામનું પોતાના ઘરે આગમન થયું હોવાની અનોખી અનુભૂતિ થઈ હતી. બાળકોના પરિજનો દ્વારા બાળકોને રામ, રઘુવંશ, જાનકી, વૈદેહી જેવા નામ રાખવાનું પણ પરિવારજનોએ નક્કી કર્યું છે. અંકલેશ્વરમાં રામલલ્લાની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ ધામધૂમથી મનાવી રહ્યા છે, ત્યારે સોમવારે શહેરની ડોક્ટર ભૂમિકા પટેલ વુમન્સ હોસ્પિટલમાં પાંચ, સોની ક્લિનિકમાં એક, સાનિધ્ય હોસ્પિટલમાં ત્રણ, દેવપુષ્પ હોસ્પિટલમાં ત્રણ, નિધિ હોસ્પિટલમાં એક, અંજની હોસ્પિટલમાં એક, નિત્યાનંદમાં એક અને શુશ્રુષા હોસ્પિટલમાં એક મળી કુલ સોળ જેટલા જન્મેલા બાળકને લઈ તેમના માતા પિતા તેમના પર દેવકૃપા થઈ હોવાનું માની રહ્યા છે. રામલલ્લાના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના દિને જ પોતાના સંતાનનો જન્મ થયો હોવાની ભાવના તેઓ શબ્દોમાં કહી શકતા ન હતા. ત્યારે જન્મેલા બાળકને પરિવારજનોએ રામ રઘુવંશ પુરુષોત્તમ, જ્યારે બાળ બાળકીને જાનકી વૈદેહી સહિતના નામ રાખવાનું મન બનાવી ચૂક્યા છે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠાના પાવન દિને જન્મેલા બાળકોના પરિવારજનોમાં અનોખી ખુશીનો માહોલ સર્જાયો છે.
બાવીસ એક બે હજાર ચોવીસના દિવસે એક અયોધ્યામાં જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પાવન અવસરમાં અમારે ત્યાં એક ડિલિવરીમાં બાબો આવ્યો છે, જેમાં પરિવારજનો અને અમોને ઘણી ખુશી છે અને પરિવારમાં પણ ઘણી જ ખુશહાલી છે.
મારું નામ અલ્પાબેન મોદી છે અને ગઈકાલે બાવીસ જાન્યુઆરીના રોજ જે અયોધ્યામાં રામ ઉત્સવ હતો એ સમયમાં અમે હોસ્પિટલમાં એડમિટ થયા અને મારી વહુને એ જ સમયમાં બાળકનો જન્મ થયો અને સાચે જ અમારા ત્યાં રામનો જ જન્મ થયો છે અને અમને બધાને ઘણો જ આનંદ થયો છે.